નમસ્કાર ગુજરાત મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના છ મોટા સમાચાર વિશે મિત્રો આ વિડીયોમાં વાત કરશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દરરોજ કામના અને ખેડૂત સમાચાર આપણી આ ચેનલ થકી જોવા મળ્યા રહેશે. તો મિત્રો, આજની પહેલી ખબરની વાત કરીએ તો ખેડૂતો થઈ જજો સાવધાન, માવઠાની થઈ ગઈ છે મિત્રો આગાહી. ગુજરાતમાં ફરી કમોસમી વરસાદ થાય તેવી સ્થિતિનું નિર્માણ થવા જઈ રહ્યું છે. મિત્રો, અરબી સમુદ્રમાં એક સિસ્ટમ બની છે અને તેના કારણે ભારતમાં કેટલાક વિસ્તારોમાં વરસાદ થાય તેવી સંભાવનાઓ છે. આ સિસ્ટમની અસરના કારણે કર્ણાટક અને દક્ષિણ મહારાષ્ટ્રના વિસ્તારોમાં પાંચ જાન્યુઆરીના રોજ વરસાદ પડી શકે છે મિત્રો, જ્યારે ગુજરાતમાં છ થી સાત જાન્યુઆરીની આસપાસ હવામાન પલટાય તેવી શક્યતાઓ છે મિત્રો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, ખેડૂતોને મળશે પચીસ હજાર રૂપિયાની સહાય. તો મિત્રો, રાજ્યના ખેડૂતોને ખેતીવાડી ખાતા દ્વારા સનેડો સાધનની ખરીદી ઉપર નાણાકીય સહાય આપવાની યોજનાને અરજીઓ કરવા માટે ખેડૂતોએ આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈને અરજીઓ કરી હતી. મિત્રો, ખેડૂતોએ આ અરજીઓ મિત્રો તારીખ ઓગણત્રીસ ડિસેમ્બરના રોજ એટલે કે મિત્રો બે હજાર ત્રેવીસના રોજ કરી હતી. નાણાકીય લક્ષ્યાંક એકસો દસ ટકા મર્યાદામાં વહેલા તે પહેલા ધોરણે આવી અરજીઓ સ્વીકારવામાં આવશે. મિત્રો, આ દરેક ખેડૂતોને વર્ષ બે હજાર ચોવીસમાં પચીસ હજાર રૂપિયાની સબસિડીની સહાય તેમના ખાતામાં આપવામાં આવશે. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, રામ મંદિર વિશે મોદીની મોટી જાહેરાત. તો મિત્રો, પીએમ મોદીએ આજે અયોધ્યામાં રામ ભક્તોને મોટી અપીલ કરતા કહ્યું હતું કે હું તમામ દેશવાસીઓને હાથ જોડીને પ્રણામ કરું છું અને અપીલ કરું છું કે બાવીસ જાન્યુઆરીએ અયોધ્યા ન આવો, વ્યવસ્થામાં સહકાર આપો. અહીં એક જ દિવસ બધા લોકો ભેગા થાય તે શક્ય નથી મિત્રો. ત્રેવીસ જાન્યુઆરી પછી જ્યારે મન થાય ત્યારે આવો, હંમેશા આવો. બાવીસ જાન્યુઆરીએ તમામ રામ ભક્તોને પોતાના ઘરોમાં શ્રી રામ જ્યોતિ પ્રગટાવો અને દિવાળી ઉજવવો વિશે મિત્રો મોટી જાહેરાત નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, પશુપાલકોને મળશે પૈસા. જો મિત્રો તમારી પાસે પાંચથી વધારે પશુઓ છે તો તમે આ પશુપાલન લોન યોજના બે હજાર ત્રેવીસનો લાભ લઈ શકો છો. આ યોજના હેઠળ અરજદારને મિત્રો સરકાર દ્વારા દસ લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવશે. આ લોનની રકમ સીધી અરજદારોને બેંક ખાતામાં મોકલવામાં આવશે.
તમે આ રકમનો ઉપયોગ તમારા પોતાના પશુપાલનનો વ્યવસાય શરૂ કરવા માટે મિત્રો કરી શકો છો. તમામ વર્ગના લોકો આ પશુપાલન લોન યોજના માટે અરજી કરી શકે છે અને તેનો લાભ માત્ર એવા લોકોને જ આપવામાં આવશે જેમની પાસે મિત્રો પાંચ કે તેથી વધુ પશુ ઉપલબ્ધ છે. આ યોજના દ્વારા લોકોને પશુપાલન શરૂ કરવા માટે દસ લાખ રૂપિયા સુધીની લોન બેંક દ્વારા પાંચ ટકાના વ્યાજ ઉપર આપવામાં આવે છે મિત્રો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, ગેસ સિલિન્ડર ઉપર સબસિડી મેળવવા માટે ઈ કેવાયસી કરાયું ફરજિયાત. તો મિત્રો, હાલમાં ઘરેલું વપરાશ કરતા એલપીજી ગેસ સિલિન્ડર ઉપર સબસિડી મિત્રો જોઈતી હોય તો સિલિન્ડર ઉપર સરકારની યોજના મુજબ એકત્રીસ ડિસેમ્બરે મિત્રો કેવાયસી ફરજિયાત કરવામાં આવ્યું છે. સબસિડી રૂપે ગ્રાહકના ખાતામાં રકમ જમા થઈ રહી છે, પરંતુ મિત્રો એકત્રીસ ડિસેમ્બરે નિર્ણય લેવામાં આવ્યો છે કે જેમણે આધાર કાર્ડથી ગેસ કનેક્શનનું કેવાયસી કરાવ્યો હશે તેમના ખાતામાં જ સબસિડી જમા થશે. મિત્રો, સરકારે તમામ ગ્રાહકો માટે ઈ કેવાયસી ફરજિયાત બનાવી દીધું છે અને આધાર કાર્ડની ઈ કેવાયસીની કામગીરી ગેસના એજન્સી કર્મચારીઓને કરવાની રહેશે. જો કે મિત્રો, ડીબીટી ગેસ સબસિડી સાથે જોડાયેલા ગ્રાહકોએ ગેસ એજન્સી પર જઈને તેમનો બાયોમેટ્રિક પ્રમાણીકરણ તારીખ એકત્રીસ ડિસેમ્બરથી શરૂ કરવામાં આવેલ તે મુજબ કરાવી લેવું, નહીં તો નવા વર્ષના ગ્રાહકોને કોઈપણ પ્રકારના ગેસ સબસિડી નહીં મળે. ઓનલાઈન ગેસ બુકિંગ કરાવતા ગ્રાહકોએ મોબાઈલ પર ઈ કેવાયસી કરાવવામાં મેસેજ મોકલવામાં આવી ગયા છે મિત્રો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, રામલલ્લાની પ્રતિષ્ઠાને લઈને જાહેર રજાની માંગ કરવામાં આવી છે. બાવીસ જાન્યુઆરીએ અયોધ્યા ખાતે મંદિર રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે, જેમાં ગુજરાત વીએચપીના વરિષ્ઠ નેતા અશોક રાવલે જણાવ્યું હતું કે ગુજરાત સમગ્ર દેશમાં આ પહેલ કરે અને આ દિવસે તમામ શાળાઓ, કોલેજો અને ઓફિસો બંધ રાખવામાં આવે, જેથી દરેક લોકો અયોધ્યામાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા લાઈવ જોઈ શકે. વીએચપી માંગને સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા ટેકો આપવામાં મિત્રો આવી રહ્યો છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયો સાથે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી તમારા મિત્રોની સાથે શેર કરજો અને ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.